એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું એચપીની અંદર નવી ભરતી આવી છે, એટલે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમ અંતર્ગત નવી ભરતી આવી છે. લાયકાત, વયમર્યાદા, જગ્યાઓ અલગ અલગ છે. સંપૂર્ણ વિગતવાર માહિતી નોટિફિકેશન આધારે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યની નોટિફિકેશન જે હિન્દુસ્તાન પેટ્રોલિયમ અંતર્ગત જે ભરતી માટે નોટિફિકેશન જે બહાર આવી છે એ અંતર્ગત આની અંદર સંપૂર્ણ માહિતી આવેલી છે. અરજી કરવાનું છે પાંચ જૂન બે હજાર ચોવીસથી લઈને ત્રીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર મિકેનિકલ એન્જિનિયર, આની અંદર જે જગ્યા છે એનો પગાર ધોરણ પચાસ હજારથી એક લાખ સાઠ હજાર, જગ્યાઓ ત્રાણું છે. મેક્સિમમ ઉંમર રહેશે પચીસ વર્ષ. ચાર વર્ષ full time regular engineering course કરેલો હોવો જોઈએ. સાથે મિત્રો, સેકન્ડ જગ્યા છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર. આની અંદર સેમ પગાર છે પચાસ હજારથી એક લાખ સાઠ હજાર, ત્રેતાલીસ જગ્યાઓ છે. ઉંમર પચીસ વર્ષ છે. આની અંદર પણ ફૂલ ટાઈમ જે રેગ્યુલર એન્જિનિયર કોર્સ ઇલેક્ટ્રિકલ કરેલો હોવો જોઈએ. તો મિત્રો, આની અંદર ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયર અંતર્ગત પણ જગ્યા છે. ટોટલ આની અંદર પાંચ જગ્યાઓ છે. પગાર પચાસ હજારથી એક લાખ સાઠ હજાર, પચીસ વર્ષ ઉંમર માગેલી છે. ચાર વર્ષનો રેગ્યુલર કોર્સ છે એ કરેલો હોવો જોઈએ. જે જગ્યા બાબતે સિવિલ એન્જિનિયર માટે જગ્યા છે, એની અંદર પણ પચાસ હજારથી એક લાખ સાઠ હજાર પગાર રહેશે. દસ જગ્યાઓ છે. પચીસ વર્ષ ઉંમર માગેલી છે. ચાર વર્ષ full time engineer course civil engineer કરેલો હોવો જોઈએ. તો કેમિકલ એન્જિનિયર માટે પચાસ હજારથી એક લાખ સાઠ હજાર પગાર, સાત જગ્યાઓ છે. પચીસ વર્ષ ઉંમર માગેલી છે. તો આની અંદર પણ રેગ્યુલર ચાર વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો મિત્રો, સિનિયર ઓફિસર સિટી ગેસ અંતર્ગત છે. આની અંદર સાઠ હજારથી એક લાખ એંસી હજાર પગાર છે. તો મિત્રો, આની અંદર છે છ જગ્યાઓ, અઠ્યાવીસ વર્ષ ઉંમર માગેલી છે. ચાર વર્ષ ફૂલ ટાઈમ જે એન્જિનિયર કોર્સ છે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિવિલ એન્જિનિયર કરેલો હોવો જોઈએ. ત્રણ વર્ષનો અનુભવ માગેલો છે. સિનિયર ઓફિસર સિટી ગેસ અંતર્ગત સાઠ હજાર એક લાખ એંસી હજાર સુધીનો પગાર, ચાર જગ્યાઓ છે. તો અઠ્યાવીસ વર્ષ ઉંમર છે. આની અંદર રેગ્યુલર ડિગ્રી ચાર વર્ષની છે એ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિવિલ અંતર્ગત હોવા જોઈએ. ત્રણ વર્ષનો અનુભવ માગેલી છે. Senior officer assistant manager non fuel business અંતર્ગત છે. આની અંદર પગાર ધોરણ રહેશે સાઠ હજારથી લઈને એક લાખ એંસી હજાર અને સિત્તેર હજારથી લઈને બે લાખ સુધીનો. બાર જગ્યાઓ છે. ઓગણત્રીસથી બત્રીસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. ફૂલ ટાઈમ તમે એમબીએ, પીજી, ડીએમ કરેલું હોવું જોઈએ. બેથી પાંચ વર્ષનો અનુભવ માગેલો છે. તો senior manager non fuel business અંતર્ગત જગ્યા છે. બે જગ્યાઓ છે. નેવું હજારથી બે લાખ ચાલીસ હજારનો પગાર ધોરણ, અડત્રીસ વર્ષ ઉંમર માગેલી છે. આની અંદર ફૂલ ટાઈમ એમબીએ, પીજીડીએમ કરેલું હોવું જોઈએ. આની અંદર અગિયાર વર્ષનો અનુભવ માગેલો છે. તો સેકન્ડ પોઝિશન જે રહેશે એની અંદર મેનેજર ટેકનિકલ અંતર્ગત છે. તો આની અંદર એંસી હજારથી બે લાખ વીસ હજાર સુધીનો પગાર ધોરણ, બે જગ્યા છે. ચોત્રીસ વર્ષ ઉંમર છે, ચાર વર્ષની જે કેમિકલ પોલિમર જે ડિગ્રી છે એ હોવી જોઈએ. નવ વર્ષનો અનુભવ માગેલો છે. મેનેજર સેલ્સ જે ડી પ્રોડક્ટ અંતર્ગત હોવા જોઈએ. તો આની અંદર એંસી હજારથી બે લાખ વીસ હજારનો પગાર ધોરણ, બે જગ્યાઓ છે. છવ્વીસ છત્રીસ વર્ષની ઉંમર આની અંદર માગેલી છે. તો ચાર વર્ષનો full time regular engineer course જે કેમિકલ એન્જિનિયર અંતર્ગત નવ વર્ષનો અનુભવ માગેલો છે. ડેપ્યુટી જનરલ મેનેજર માટે જગ્યા છે, તો એક લાખ વીસ હજારથી લઈને બે લાખ એંસી હજાર સુધીનો પગાર ધોરણ રહેશે. સાથે મિત્રો, આની અંદર ઉંમર માગેલી છે જે પિસ્તાલીસ વર્ષ, ચાર વર્ષનો અનુભવ જે એન્જિનિયર ડિગ્રી છે એ અંતર્ગત. સાથે મિત્રો, આની અંદર ચાર વર્ષનો કોર્સ અંતર્ગત અને અઢાર વર્ષનો અનુભવ માગેલો છે. સીએ માટે જગ્યા છે, પચાસ હજારથી એક લાખ સાઠ હજાર પગાર છે, ઓગણત્રીસ જગ્યાઓ છે, સત્યાવીસ વર્ષની ઉંમર છે. ક્વોલિફિકેશન છે તમે સીએ ચાર્ટર્ડ એકાઉન્ટ જે ક્વોલિફાય કરેલું હોવું જોઈએ. તો ક્વોલિટી કંટ્રોલ ઓફિસર જે જગ્યા છે એની અંદર નવ જગ્યાઓ છે, પચાસ હજારથી એક લાખ સાઠ હજાર પગાર. તો આની અંદર ઉંમર ત્રીસ વર્ષ છે, બે વર્ષ ફૂલ ટાઈમ રેગ્યુલર એમએસસીની કેમિસ્ટ્રી અંતર્ગત ડિગ્રી હોવી જોઈએ, ત્રણ વર્ષનો અનુભવ માગેલો છે. તો મિત્રો, આની અંદર એસઆઈ ઓફિસર માટે જગ્યા છે, પંદર જગ્યાઓ રહેશે. એન્યુઅલ જે અમાઉન્ટ એટલે કે જે પગાર છે પંદર લાખની આસપાસ રહેશે. ઉંમર ઓગણત્રીસ વર્ષ, ચાર વર્ષ full time B Tech computer course science I T engineer કરેલો હોવો જોઈએ, બે વર્ષનો અનુભવ માગેલો છે. તો S I security officer cyber security અંતર્ગત છે, એક જગ્યા છે, છત્રીસ લાખનો પગાર ધોરણ રહેશે જે એક વર્ષનું છે, પિસ્તાળીસ વર્ષ ઉંમર છે, ચાર વર્ષ full time regular engineer degree course કરેલો હોવો જોઈએ. કોમ્પ્યુટર સાયન્સ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, એ અંતર્ગત બાર વર્ષનો અનુભવ માગેલો છે. તો આની અંદર ક્વોલિટી કંટ્રોલ ઓફિસર છ જગ્યાઓ છે, દસ લાખ અંતર્ગત તમને પગાર ધોરણ મળશે, એન્યુઅલ છે. તો ઉંમર ત્રીસ વર્ષની છે, ફૂલ ટાઈમ બે વર્ષનો રેગ્યુલર કોર્સ એમએસસી કેમેસ્ટ્રી અંતર્ગત ડિગ્રી હોવી જોઈએ, ત્રણ વર્ષનો અનુભવ માગેલો છે. તો મિત્રો, આની અંદર અલગ અલગ પોઝિશન જે બાકીની જોઈ શકો છો. સાથે મિત્રો, આની અંદર એપ્લિકેશન ફી તમારે કેટલી ભરવાની રહેશે? એપ્લિકેશન ફીની જે નોન રિફંડેબલ છે, તો આની અંદર જે ફી ભરવાની છે, આની અંદર ઈડબ્લ્યુએસ, ઓબીસી, જનરલ અંતર્ગત છે અગિયારસો ને એંસી રૂપિયા જે ફી રહેશે. તો એક હજાર ફી છે, એકસો એંસી રૂપિયા પેમેન્ટ ચાર્જ જીએસટી છે એ અંતર્ગત રહેશે. તમે આની અંદર fee debit card, credit card, U P I પેમેન્ટના માધ્યમથી આની અંદર ફી ભરી શકો છો. જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, તમારે જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારે કઈ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે તમને આ જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે તમે જોઈ શકો છો, એ અંતર્ગત ઓનલાઈન અરજી કરવાની છે. જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો માટે ખાસ આ વેબસાઇટની લિંક નીચે મળી જશે, તો ફટાફટ જઈને તમે અરજી કરી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.